જય શ્રી કૃષ્ણ. હલો ફેમિલી, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે બનાવીશું હરાભરા વેજીટેબલ કબાબ. અહીંયા આપણે પાલક લઈ લીધેલી છે અને વટાણા લઈ લીધેલા છે. એને આપણે બોઇલ કરી લઈશું. બોઇલ થઈ જાય પછી આપણે એને થોડીક વાર ઠંડા કરવા હારું બહાર મૂકી દઈશું. આપણા વટાણા બી બફાઈ ગયા છે. હવે આપણે વટાણા અને પાલક ને પીસી કાઢીશું. તો આપણે એમાં નાખ્યા છે લસણ, આદું અને મરચાં નાખ્યા છે. તો હવે આપણે એને પીસી કાઢીશું. અહીંયા આપણી સામગ્રી છે બાફેલા બટાકા, ધાણા, કોબીજ અને ગાજર. આપણે એને ઝીણું ઝીણું ક્રશ કરી લીધેલું છે. અહીંયા આપણી પેસ્ટ છે, જે આપણે પેસ્ટ કરેલી હતી, પાલક, વટાણા અને આદુ મરચાંની પેસ્ટ અને ધાણાની પેસ્ટ. હવે આપણે આમાં નાખીશું સૂકા મસાલા. એમાં નાખીશું આપણે ગરમ મસાલો, પછી ધાણા જીરું નાખીશું, પછી નાખીશું આપણે મીઠું. હવે આપણે નાખીશું ચાટ મસાલો. હવે આપણે નાખ્યું છે કોર્નફ્લોર. જેટલું જોઈએ જરૂરિયાત પ્રમાણે આપણે કોર્નફ્લોર નાખીશું અને હવે આપણે બધું એની બધું મિક્સ કરી દઈશું. અહીંયા આપણે મિક્સ કરી નાખેલું છે. હવે આપણે આમાં નાખીશું સ્વાદ મુજબ આજીનો મોટો. તમારે ઓપ્શન છે, તમારે નાખવો હોય તો નાખી શકો છો. અહીંયા અમે લોકોએ નાખ્યો છે. આપણું તૈયાર થઈ ગયો છે હવે માવો. હવે આપણે એને એક સરખા ભાગે આપણે ટિક્કી બનાવી દઈશું. આવી રીતે ગોળ સાઈડ આપણે ટિક્કી રેડી થઈ ગઈ છે. અહીંયા આપણું તેલ બી હવે થોડું ગરમ થઈ ગયું છે, મીડિયમ મીડિયમથી. તો આપણે એમાં નાખી દઈશું હવે આપણે ટિક્કી. એને ધીરા તાપે ને લો ગેસે આપણે એને ફ્રાય કરીશું. અહીંયા આપણી ટિક્કી રેડી થઈ ગઈ છે. હવે આપણે એને સર્વ કરી દઈશું. અહીંયા આપણે નાખેલું છે, અમે ઘરનો જ મસાલો છે એ અમે નાખેલું છે, ચાટ મસાલો ઘરે જ બનાવીએ છીએ. ને અહીંયા અમે મેં ફુદીના ધાણાની ચટણી બી બનાવેલી છે.
તો રેડી થઈ ગયા છે આપણા હરાભરા વેજીટેબલ્સ કબાબ. તમને મારી રેસીપી ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ બધાને.